બનાસકાંઠાના અંબાજીની ઘટના બાદ ખેડા જિલ્લાના કપડવંજમાં શિક્ષકની લાલિયાવાડી બહાર આવી છે. કપડવંજના આંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની લાલિયાવાડી સામે આવી છે. મુખ્ય શિક્ષક ગેરહાજર અને બનાવટી શિક્ષક હાજર, જાણો ગુજરાતમાં ક્યાં બની આ ઘટના. ખેડા જિલ્લાના કપડવંજની વાટા શિવપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક આશીષ કુમાર ડાયાભાઈ પટેલ ગેરહાજર હતા અને સ્કૂલમાં ગેરહાજર મુખ્ય શિક્ષક અન્ય વિજય નામના વ્યક્તિને પોતાના સ્થાને પગાર ચૂકવી હાજર રાખવાની ઘટના સામે આવી હતી. રૂપિયા એંસી હજાર કરતાં પણ વધુ પગાર ધરાવતા મુખ્ય શિક્ષકના સ્થાને અન્ય બનાવટી શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવતા હોવાનું સામે આવ્યું છે.
પેલા બીજા સાહેબ આયા જ નહીં,
વિજયભાઈ, તમે કેમ ભણાવવા આવો છો? ઓ વિજયભાઈ, વિજયભાઈ, તમે કેમ અહીંયા આવો છો ભણાવવા?
હું તો ખાલી આવેલો, કામ હતું.
હે?
કામ હતું એટલે.
શું કામ હતું? કેમ આવ્યા હતા એમ કહો. તમને પૈસા આપે છે ભણાવવા માટે અહીંયા આવવાના?
ના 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 ના.
તો તો પછી તમે રોજ અહીંયા છોકરાઓને ભણાવવા આવો છો એવું ખબર?
ના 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 ના, કામ હતું એટલે આવેલો.
હે? શું કામ હતું?
મારે કામ હતું.
તમારા દીકરો ભણે છે, દીકરી ભણે, કોણ ભણે છે?
મારે કામ હતું એટલે.
શું કામ હતું એમ તો કહો.
આચાર્ય શ્રી બારિયાના મુવાડા પગાર કેન્દ્ર શાળા.
સાહેબ, જે આ તમારા સ્કૂલ છે એના મુખ્ય શિક્ષક આજે ગેરહાજર છે, શું કહેશો?
મને તો સાહેબ એવી કોઈ જાણકારી નથી, રજાનો કોઈ મને રિપોર્ટ આપ્યો પણ નથી.
સાહેબ, બીજા એક વ્યક્તિ ત્યાં આગળ ભણાવતા હતા આરા, એ વ્યક્તિ કોણ છે? કારણ કે ત્યાં બે જ શિક્ષક છે, શિક્ષક ઘરે હાજર હતા, પછી બીજા એક વ્યક્તિ હતું, એ કોણ છે?
એ તો સાહેબ આપણને ખબર નહીં, હું તો મને તો ગયો પણ નહીં, મને શું ખબર કે કયો શિક્ષક છે, હું છે, એ તો મને ખબર હોય જ ના ને.
તમને તમને વિડીયોમાં બતાવ્યા, પગ પર પગ ચડાવીને બેઠા હતા, એ વ્યક્તિ સ્કૂલના કર્મચારી?
હમ. ના, એ અમારા તાબામાં આવતા જ નથી.
અને આ જે આશીષભાઈ છે મુખ્ય શિક્ષક, એ રજા પર છે આજે, તો તમને કોઈ રિપોર્ટ કર્યો?
હમ. મને રિપોર્ટ કરેલ નથી.
અ, આ વસ્તુ મારે અહીંયા તાલુકામાં આવે આઠ નવ મહિના થયા, આ વસ્તુ મારા ધ્યાને આવેલ નથી. શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ એક જરા પણ ચલવી લીધા જેવું નથી. અ, જે આપે જે મને જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા, અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેકે છે. આ વસ્તુ ધ્યાનમાં નથી, પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય, કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે. એટલે અમે આ વસ્તુ ઉપર સો ટકા એક્શન લઈશું. હું આજે જ ટીપીઓ મેડમને બોલાવું છું, એમના જોડે ચર્ચા કરું છું. ડીપીઓ સાહેબનો પણ હું અ, ધ્યાન દોરું છું કે આ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી એમને કરે.